દર વર્ષે ડિસેમ્બર મહિનામાં સુરતમાં અનોખો લગ્ન પ્રસંગ યોજાય છે. આ લગ્ન પ્રસંગ એટલે પિતાનું છત્ર ગુમાવી ચૂકેલી દીકરીઓના સમૂહમાં પણ ધામધૂમથી લગ્ન થાય છે. તો આ સમૂહ લગ્નના યજમાનોએ સુરતના સેવાભાવી એવા શ્રી પી.પી. સવાણી પરિવાર આજ સુધી 5274 દીકરીઓને સાસરે વડાવી ચૂકેલી. ત્યારે પી.પી. સવાણીના આંગણેથી આગામી 14 અને 15મી ડિસેમ્બર એમ 2 દિવસમાં 11 દીકરીઓને પિયરું છોડીને સાસરે વડાવશે. તે બાબતે પત્રકાર પરિષદમાં માહિતી શ્રી મહેશભાઈ સવાણી આપી હતી. પી.પી. સવાણી ગ્રુપ દ્વારા વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરાયું છે, તો પિતા વિહોણી દીકરીઓને લગ્ન કરાવી મહેશભાઈ સવાણીએ અનોખું કાર્ય પણ કરી રહ્યા છે. શરૂઆતમાં વિવાહ પાંચ ફેરાના સંબંધ, ભવભવના લાગણીના વાવેતર, સંવેદના, એક દીકરીની દીકરી, દિલનો દીવો, પારેવડી, લાડકડી, પાનેતર, ચુંદડી, મહિયરની દીકરી, જગત જનની, માવતર અને હવે પિયરું જેવા નામે યોજાતો લગ્ન સમારોહ અનેક રીતે અનોખો હોય છે. પી.પી. સવાણી પરિવારના મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી હજારો દીકરીઓના પાલક પિતા બની ચૂક્યા છે. પી.પી. સવાણી પરિવાર દ્વારા આજ સુધી લગભગ 5274 દીકરીઓનું પરિવાર સાથે કન્યાદાન પણ કરાયો છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા આ સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે અને આ પ્રકારના અનેક લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યોમાં પણ યોજાઈ રહ્યા છે. તો પિયરિયું સમૂહ લગ્ન અંગે મહેશભાઈ સવાણીએ વધુમાં જણાવ્યું કે અમે કરિયાવર તો આપીએ જ છીએ, સાથે લગ્ન પછી પણ દીકરીની તમામ જવાબદારી પણ નિભાવીએ છીએ. પી.પી. સવાણી પારિવારિક, સામાજિક, શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે અનેકવિધ સામાજિક કાર્યો કરે છે એ સૌ જાણે છે. ત્યાંથી અમારી દીકરી જમાઈનું સેવા સંગઠન પણ બન્યું છે. આ એટલા માટે છે કે અમારી દીકરીની માતાને જે બાળકોના ઉછેર માટે જે તકલીફ પડી છે એ અમારી દીકરીઓ ન પડે તેને માટે આ સેવા સંગઠન બનાવ્યું છે. ઈશ્વર નહીં કરે ને કોઈ દીકરી વિધવા થાય તો આ સંગઠન તેને આર્થિક રીતે સહાય કરે છે, સાથે તેના બાળકને શિક્ષણ અને આરોગ્યની તમામ જવાબદારી પણ નિભાવે છે. આવી દીકરીઓના બાળક ગ્રેજ્યુએટ થાય ત્યાં સુધીની જવાબદારી સેવા સંગઠન ઉપાડશે. દીકરીને કોઈ પણ પ્રકારનું આર્થિક જરૂરિયાત માટે પણ સેવા સંગઠન પ્રતિબદ્ધ છે.
પી.પી. સવાણી પરિવાર છેલ્લા 16મું વર્ષ, 16 વર્ષથી પિતાની છત્રછાયા ન હોય તેવી દીકરીઓને એક પિતાનો સહારો અને એક લગ્નોત્સવનું આયોજન કરતું હોય છે. આ વર્ષે 2024માં પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે પી.પી. સવાણી પરિવાર દ્વારા 111 દીકરીઓ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વિના લગ્ન થવા જનાર છે. તારીખ 14 અને તારીખ 15 ડિસેમ્બર ના રોજ સાંજે 6 કલાકે આ લગ્નોત્સવ થનાર છે. આ લગ્નોત્સવની અંદર પી.પી. સવાણી પરિવારમાં પ્રભુતામાં પગલાં પાડતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી એવા શ્રી સી.આર. પાટીલ સાહેબ, અને સાથે સાથે આદરણીય મહંત શ્રી મોરારી બાપુ અને સહિત બીજા અન્ય 40 સંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા આવનાર છે.
પિયરિયુ લગ્ન સમારોહમાં ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ અને ઉત્તર પ્રદેશની દીકરીઓ છે. બે મૂકબધિર અને બે દિવ્યાંગ કન્યા છે. બે મુસ્લિમ છે અને વિવિધ 39 જ્ઞાતિની કન્યાઓ નવજીવનમાં ફેરા ફરશે. લગ્ન અગાઉ તમામ 111 દીકરીઓને પિતાની હૂંફ પૂરી પાડનારા લાગણીરૂપી ભેટસમા કરિયાવરનું વિતરણ કરી દેવાયું છે. જે 111 કન્યા છે તેમાંથી 90% કન્યા આવી છે કે તેમના પિતા તો નથી, સાથે તેમના ભાઈ પણ નથી. દીકરીઓની પસંદગીના અનેક ધોરણ નક્કી થયા છે. એમાં દીકરીના પિતા ન હોય એ પ્રાથમિક છે, પછી જે દીકરીનો ભાઈ ન હોય તેવી દીકરીને પ્રાથમિકતા આપવામાં આવે છે. Bureau report, G 24 news.